નમસ્કાર ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 10 વિષય મિત્રો વિજ્ઞાન છે, જે તમારી ગાલા અસાઇનમેન્ટ બુક 2026 છે. તેમાં મિત્રો જે પ્રશ્નપત્ર 2 છે એનું વિભાગ ડીનું સંપૂર્ણ સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જવાબો સાથે જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. ચેનલ પર નવા છો તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી લેજો અને આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો. તો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તો પહેલાં જે વિભાગ ડીમાં જે પ્રશ્ન છે 47 નંબરનો છે, એમાં છે કે વિરંજન પાવડરની બનાવટ રાસાયણિક પ્રક્રિયા દ્વારા સમજાવો અને વિરંજન પાવડરના બે ઉપયોગો લખો. મિત્રો આ જે પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે, ખાસ મિત્રો તૈયાર કરી લેજો તમારી બોર્ડ એક્ઝામ 2026 માટે, બરાબર. આ જે આના જવાબમાં છે કે સામાન્ય રીતે મિત્રો જે ક્લોરીન છે એ સોડિયમ ક્લોરાઇડ એટલે કે લવણ જળના જલીય દ્રાવણના વિદ્યુત વિભાજન દરમિયાન ઉદ્ભવે છે. આ ક્લોરીન વાયુ બ્લીચિંગ પાવડરના ઉત્પાદકો માટે ઉપયોગમાં લેવાય છે. અને જે ક્લોરીનના શુષ્ક ફોડેલો ચૂર્ણ એટલે કે સ્લેક્સ લાઇમ સાથેની પ્રક્રિયા દ્વારા બ્લીચિંગ પાવડર ઉદ્ભવે છે. બ્લીચિંગ પાવડરને CaOCl2 દ્વારા દર્શાવાય છે, પરંતુ વાસ્તવિક સંરચના ઘણી જટિલ છે. તેની સામાન્ય બનાવટમાં પ્રક્રિયા મુજબ દર્શાવેલ નીચે મુજબ દર્શાવેલ છે, બરાબર. તો પ્રક્રિયા તમે જોઈ શકો છો કે Ca કૌંસમાં OH2 plus Cl2 પ્રક્રિયા થઈને CaOCl2 plus H2O બનશે. વિરંજન પાવડર એટલે કે બ્લીચિંગ પાવડરના ઉપયોગો લખવાના છે. તેને ઉપયોગો છે કે ટેક્સટાઇલ ઉદ્યોગોમાં સુતરાઉ તેમજ લિનનના વિરંજન માટે, કાગળ ઉદ્યોગના લાકડાના માળવાના વિરંજન માટે તેમજ લોન્ડ્રીમાં ધોયેલા કપડાના વિરંજન માટે, અનેક રાસાયણિક ઉદ્યોગોમાં ઓક્સિડેશન કરતા તરીકે અને એનો યુઝ થશે, બરાબર. પછી નેક્સ્ટ છે 18 નંબર, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી. તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ વર્ણવવાની છે. મિત્રો અહીં જે જવાબ આપેલો છે એ તમારે ખાસ વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેવાનો છે, કારણ કે મિત્રો આ વિડીયો હું બધા પ્રશ્નોનો જવાબ વાંચીશ તો વિડીયો બહુ લાંબો બનશે, તમને પણ બોરિંગ થશે. તો ખાસ તમે તમારી રીતે વાંચી લેજો સ્ક્રીન જે વિડીયોને સ્ટોપ કરીને, બરાબર. સ્ક્રીનશોટ પણ તમે સાથે સાથે લઈ શકો છો. પછી 49 નંબરનો પ્રશ્ન છે કે બંધારણીય સમઘટકો એટલે શું? બ્યુટેનના બંધારણીય સમઘટકો દોરવાના છે અને એસ્ટરીકરણની પ્રક્રિયા સમીકરણ સહિત વર્ણવવાની છે. તેનો પણ તમને સરસ મજાનો જવાબ સ્ક્રીનમાં આપેલો છે, તો ખાસ વિડીયોને સ્ટોપ કરીને વાંચવા તમને વિનંતી છે. પછી 50 નંબરનો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે કે ઉત્સર્જન એટલે શું? મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરીને રચના એની વર્ણવાની છે. મિત્રો આ પણ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, બરાબર. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. તેના જવાબમાં છે કે સજીવોમાં પ્રકાશ સંશ્લેષણ અને શ્વસનમાંથી ઉદ્ભવેલા ઉત્સર્ગ વાયુ તેમજ જે ચયાપચય ક્રિયાઓમાંથી ઉદ્ભવેલા નાઇટ્રોજન પદાર્થોનો નિકાલ કરવો જરૂરી છે. આવા હાનિકારક ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્યો કે નકામા પદાર્થોનો નિકાલ કરવામાં આવે છે તેને ઉત્સર્જન કહે છે. માનવ ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ હોય છે. એની જે આકૃતિ અંદર આપેલી છે, તો ખાસ તમે જોઈ લેજો. પછી મૂત્રપિંડ છે, એનું જે સ્થાન, કાર્ય, પછી મૂત્રવાહિની છે, મૂત્રાશય છે, મૂત્રમાર્ગ છે, એના સંપૂર્ણ એનો જવાબ તમને અંદર આપેલો છે, તો ખાસ વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો. પછી 51 નંબરનો પ્રશ્ન છે કે આપણા જઠરમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HClની ભૂમિકા શું છે? તો કે જઠરમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HClની ભૂમિકા અથવા કાર્ય તેના જ પહેલો છે કે ખોરાક સાથે જઠરમાં દાખલ થયેલા બેક્ટેરિયાને અન્ય સૂક્ષ્મજીવોને નાશ કરે છે. પછી જઠરમાં એસિડિક માધ્યમમાં જાળવે છે. પછી પેપ્સિન ઉત્સેચકોની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે અને અદ્રાવ્ય ક્ષારોને ઓગાળે છે, બરાબર. પછી બી છે, તફાવત આપો રુધિર અને લસિકા. તો રુધિરની અંદર છે મુદ્દા છે કે તે લાલાશ પડતા રંગની પ્રવાહી સંયોજન પેશી છે. લસિકા છે કે તે રંગવિહીન પ્રવાહી સંયોજન પેશી છે. તે સ્વતંત્ર પ્રવાહી સંયોજન પેશી છે. તે રુધિરમાંથી છૂટું પડીને રુધિર એટલે કે પરિવહનમાં પાછું આવે છે. તે પોષક દ્રવ્યો, ઉત્સર્જક દ્રવ્યો અને શ્વસન વાયુઓનું વહન કરે છે. તે નાના આંતરડા વડે અભિશોષણ પામેલી ચરબીનું વહન કરે છે, બરાબર. પછી આંખની ગુરુદ્રષ્ટિ એટલે કે હાઇપરમેટ્રોપિયા ખામી સમજાવી તેનું નિવારણ કેવી રીતે થાય છે તે સમજાવવાનું છે. આ પણ મિત્રો એક મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, ઘણી વખત પૂછાયેલો છે, તો આ પણ તમે ખાસ તૈયાર કરી લેજો. પછી 53 નંબરનો છે કે સોલેનોઇડ એટલે શું? આકૃતિ દોરી વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડની લાક્ષણિકતાઓ જણાવો. આ પણ તમે મિત્રો ખાસ તૈયાર કરજો. આ પ્રશ્ન સોલેનોઇડવાળો પણ મોસ્ટ આઈએમપી છે. આ પણ ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી છે, તો ખાસ તમે તૈયાર કરી લેજો, બરાબર. જવાબ અંદર આપેલો છે. પછી 54 નંબર છે, આહાર શૃંખલાને પોષક સ્તરો સમજાવવાની છે. પછી જૈવિક વિશાલન એટલે શું? શું નિવસન તંત્રના વિવિધ સ્તરો પર જૈવિક વિશાલનની અસર? તો એનો પણ તમને અંદર જવાબ છે, તો ખાસ તમે વિડીયોને સ્ટોપ કરીને રીડ કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો ગમે છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને વિદ્યાર્થી મિત્રો, બીજા અન્ય વિષયના પેપરના જે વિડીયોના સોલ્યુશનના વિડીયો તમારે જોવા હોય તો આપણી ચેનલમાં વિઝિટ થઈને તમે જોઈ શકો છો. અને જે લિંક જે મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે બીજા વિડીયોની, તો એ પણ તમે ચેકઆઉટ કરી શકો છો. તો આજના વિડીયોમાં આટલું. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.